વિદ્યાર્થી મિત્રો, તમારું મારી ચેનલ સ્ટડી 09 પર હાર્દિક સ્વાગત કરવામાં આવે છે. વિદ્યાર્થી મિત્રો, મારી ચેનલને સબસ્ક્રાઇબ ન કરી હોય તો કરી દેજો, બેલ આઇકન કોલ કરી દેજો, વિડીયોને લાઇક કરી દેજો ગમે તો. તો ચાલો વિદ્યાર્થી મિત્રો, શરૂ કરીએ વિડીયો.
હેલો વિદ્યાર્થી મિત્રો, કેમ છો? મજામાં? આપ સર્વ વિદ્યાર્થી મિત્રો, મારી પોતાની યુટ્યુબ ચેનલ Shubh Study 09 પર મેં હાર્દિક હાર્દિક સ્વાગત કરું છું. તો વિદ્યાર્થી મિત્રો, આજે આપને બીએમાં પાર્ટ 4 લઈને આવ્યા છે અમે તમારી માટે. વિદ્યાર્થી મિત્રો, આજે આપને કંપનીના ફાયદા અને મર્યાદા જોવાની છે. તેમાં ફાયદામાં આપણે પહેલાં તો જોઈશું શેરની સરળ ફેરબદલી. તો તેમાં આવશે માન્ય ગેરહાજર બજારમાં રનિલ સરળતાથી થઈ શકતી નથી હરીફાઈ. તો નીના સભ્યો ઈચ્છે ત્યાં ચિનાઈમાં પણ મેળવી શકાય છે. જરૂર રૂપમાં પ્રમાણમાં શેર ખરીદી શકાય છે. જોકે ખાનગી કંપનીના નાશ માટે બદલી ઉપર નિયંત્રણ હોય છે. વિદ્યાર્થી મિત્રો, જો મારા વિડીયો તમને સારા લાગતા હોય તો વિડીયોને લાઈક કરી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. પછી છે ખાનગી કંપની શેર બહાર પાડી શકે છે, પરંતુ પોતાના શેરને માધ્યમથી ખરીદ વેચાણ કરી શકતી નથી. આ આઈએમપી છે વિદ્યાર્થી મિત્રો. શેર તો માર્કેટમાં પણ શેર કે કંઈ ખરીદ વેચાણ શક્ય નથી. પછી જાહેર કંપની શેર બજાર પાડી શકે છે. વિજ્ઞાપન બહાર પાડીને જાહેર જનતાને શેર ખરીદવા માટે આમંત્રણ આપે છે. આથી ફેરબદલી થઈ શકે છે. વિદ્યાર્થી મિત્રો, તમને એડવર્ટાઇઝમેન્ટ આવતી હશે કે ટાટા, બિરલા એવાના શેરો સારા હોય છે. તો વિદ્યાર્થી મિત્રો, આપણા પર હોય છે કે આપણે કેના શેર પરચેસ કરવા જોઈએ. ઓકે. બીજું છે વિશાળ મૂડી ભંડાર. કંપની મૂડી ભંડોળ એકઠું કરવા માટે જનતા સમક્ષ શેર બહાર પાડે છે. કંપનીની મૂડીના નાના નાના રાશિઓમાં અટલમાં રહેલી વહેંચણીમાં નાક છે. શેર દીઠ કિંમત વધતા વધુ ખરીદનાર આકર્ષાઈ રહે છે ને શેર વેચાણમાં કંપનીની વિશાળતા મૂડી કઠિનાઈ છે. એટલે કે વિદ્યાર્થી મિત્રો, આમાં જે આપણે શેર બહાર પાડ્યા છે ને તેમાં વધુ જ નાણાંની જરૂર હોય છે. આ રહ્યો. આથી 5,000ના ગુણ્યા 10 એટલે કે 5 લાખ થાય છે.
સમાજ અને રાષ્ટ્રના લાભ. જાહેર જનતા પાસેથી નેટ ના બંધ કરતા. મની બચતના નુકસાન નિર્તાનું ડિબેન્ચર જાહેર સ્થળોમાં કારણકર બને છે. બચતના પ્રોત્સાહન મળે છે અને રોકાણકારોના વેચાણની આવક મળે છે. પછી છે મોટા ઉપાયમાં ઉત્પાદનના લાભ સમાજના લાભોને મેળવી શકાય છે. વિદ્યાર્થી મિત્રો, શેર એટલે કે ડિબેન્ચર ને ડિબેન્ચર એટલે શેર આપણે કરીએ ને તો ડિબેન્ચર આવે ને ડિબેન્ચરમાંથી આપણને વ્યાજ મળે છે, ઓકે. અને વિદ્યાર્થી મિત્રો, આ બહુ જ આના ફાયદા બહુ જ એટલે બહુ જ સિમ્પલ છે. જો વિદ્યાર્થી મિત્રો, આ વિડીયોને તમે એન્ડ સુધી જો, ઓકે, કારણ કે વિદ્યાર્થી મિત્રો, અમે તમારા માટે જાગી જાગીને વિડીયો બનાવીએ છીએ. જો વિદ્યાર્થી મિત્રો, 11:56 PM થાય છે, એટલે કે રાતના 12 વાગ્યા માત્ર ને માત્ર 4 મિનિટ બાકી છે વિદ્યાર્થી મિત્રો. એટલે પ્લીઝ અત્યાર સુધી સબસ્ક્રાઈબ ન કર્યો તો કરી દેજો, વિડીયો લાઈક કરી દેજો. પછી રોજગારીની તકોમાં વધારો થાય છે. પછી છે કેટલીક કંપનીઓ આ નફાના અમુક ભાગલાનાથી બગીચા, શાળા, કોલેજ, રમતગમતના મેદાન, દાન વગેરેમાં ખર્ચે છે. એટલે વિદ્યાર્થી મિત્રો, આમાં કેવું કશું નથી, સમાજ અને રાષ્ટ્રનો લાભ એટલે કે જો આ પેઢી આવા સારા સારા કામ કરશે ને તો બધાને સારું ગમશે. એટલે વિદ્યાર્થી મિત્રો, પેઢી આવું કરે છે. પછી સુવિધાઓ પૂરી પાડશે, સગવડો કરશે, કંપનીઓના કરોડો રૂપિયાનો કંઈ કસર ચૂકવે છે અને આમ તે સમાજ અને રાષ્ટ્રનું કલ્યાણ કરે છે, ઓકે. ચોથું છે અલગ વ્યક્તિત્વ અને લાંબુ આયુષ્ય. વિદ્યાર્થી મિત્રો, કંપની ધારો 2013 મુજબ એવું કહ્યું છે કે કાયદા દ્વારા કંપનીના સભ્યથી અલગ વ્યક્તિત્વ અને અસ્તિત્વમાં વાથી તો લાંબુ આયુષ્ય ગર્વ છે. સભ્યના મૃત્યુ, નાદારી, નાદારી એટલે વિદ્યાર્થી મિત્રો ખબર હશે કે દેવું થઈ જાય ને ચૂકવવા માટે પૈસા ના હોય. પછી જે મગજ અસ્થિર એટલે કે ગાંડા થઈ જવું. ઘાટ સભ્યો દ્વારા શેરની ફેરબદલી તો થાય છે વિદ્યાર્થી મિત્રો. કંપની પર અવલંબન, કંપનીનો માલિક અલગ છે. પાંચમું છે વિશાળ કદના લાભ. કંપનીમાં મોટા ભાગે ખરીદનાર અને વેચનાર ઉત્પાદન શક્ય બને છે. વિશાળ મૂડી ભંડારના આયુધ્યના યંત્રને નિષ્ણાતના નિસ્વા સારાંશ ધન વગરના કારણે ઓછામાં ઓછા ખર્ચે તેના ઉત્પાદનના લાભ મેળવે છે. આથી કંપનીના આર્થિક વિકાસના સર્જન તરીકે ઓળખવામાં આવે છે.
પછી છઠ્ઠું છે કાર્યક્ષમતામાં સંચાલન. નિષ્ણાતના નિષ્વાસન અને કાયુષ્યના સંચાલન દ્વારા કંપનીનું સંચાલન અસ્તિત્વ ધરતું નથી, એટલે કે તે કાયમી માટે ચાલતું નથી. વિદ્યાર્થી મિત્રો, કંઈ ને કંઈ ખોટ તો આવે જ છે. પછી આપણે નેક્સ્ટ જોઈશું, સાતમું છે કે કમ્પલ પેજ આગળ નથી જતું. હા, આવ્યું. પછી સભ્ય નિમયા પરિષદની જવાબદારી, એટલે કે વિદ્યાર્થી મિત્રો, જે સભ્ય છે ને તેની બધાની જવાબદારી કેવી છે? એટલે શેરથી મર્યાદિત જવાબદારીવાળી કંપનીના સભ્યોની જ જવાબદારી મન ખરીદનાર લાશની મૂળ કિંમત ઉપર જ મર્યાદિત હોય છે. એટલે કે વિદ્યાર્થી મિત્રો, કંપનીની ફંડમાં જો કે નીનું વિસર્જન તો યથાવત છે ને વાસણજોમાં માત મન શેરની મૂડી કિંમત કરતાં વધારા નાણાં ચૂકવી તેનાથી, એટલે કે શેર હોલ્ડરોએ મૂળ કિંમત કરતાં વધારે નાણાં ચૂકવવા પડતા નથી. પછી તે કંપની સભ્યોની જવાબદારી પોતે ખરીદેલા શેરની મૂડી જેટલી જ હોય છે. વિદ્યાર્થી મિત્રો, આઠમું જોઈશું. આઠમું જોતા પહેલાં વિદ્યાર્થી મિત્રો કહી દઉં કે જો તમે આની પીડીએફ મેળવવા ઈચ્છતા હો તો મને મારા નંબર પર કોન્ટેક્ટ કરજો. પછી આઠમું, લોકશાહી સંચાલન. તો સભ્ય ચૂંટલા પ્રવર્તનના વધવાના, એટલે કે સંચાલક દ્વારાનું સંચાલન કઈ રીતે થાય છે. મહત્ત્વના નિષ્ણાત સભ્યોની સામાન્યમાં બહુ બધી થાય છે, એટલે કે શેર હોલ્ડરો સંચાલક મંડળનું ભાન લે છે કે રાજુ, મોટુ, પંકજ, દિનેશ આ બધા છે. આપણાથી 50, 80, 40, 20 ને 10 લે છે શેર. પછી મર્યાદાઓ છે વિદ્યાર્થી મિત્રો, આની મોસ્ટ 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 આઈએમપી છે મર્યાદા. આ તમને પૂછવાની ઘણી ઘણી શક્યતા છે. તો પહેલું છે લાંબી અને ખર્ચાળ વાળી નાવ વિધિ. જો વિદ્યાર્થી મિત્રો, વૈયક્તિક માલિકી અને ભાગીદારી સરખામણીમાં નાની થતો અને નાવ લંબી, જટિલ, ખર્ચાળ છે. કંપનીઓ તેનો નાનો ભાગમાં વસવાટ કરે છે અને નિયમનના તત્વોનો તગ્ર વાસ્તવ જાહેર તૈયાર કરીને નિર્વતન કરવાનો રજૂ સમક્ષ કરે છે. પછી બીજું છે આજમાવત નિષ્ણાત નિસ્વાલી વીડે છે, એટલે કે નિષ્ણાતના મનીષ વાટમાં વધુ ફી ઉપરાંત રજિસ્ટરમાં નોંધણીની ફી ચૂકવે છે. હવે વિદ્યાર્થી મિત્રો, બીજી આપણે મર્યાદા જોઈશું તે ધારાકીય યંત્ર એટલે કે કંપનીની કાયદેસર દ્વારા અસ્તિત્વમાં આવે છે. કંપનીની અસ્તિત્વની હત્યા દરમિયાન કાયદાની ગવાહીનું પાલન કરવું છે. નફા પાકું અને પાક્કું સરવૈયું. પછી અનન્ય વયની કિંમતમાં ત્રણ અહવાલ રસા બાદની નિરંજનમાં કલવોડ છે. સીબીઆઈ, એસબીઆઈ એટલે કે Security and Exchange Board of ઇન્ડિયાની કેટલીક ગવાહીઓનું પાલન કરવું પડે છે. પછી ત્રીજું, વહીવટી ખર્ચામાં વધારા. નિષ્ણાતના ઊંચી ફી, વિશિષ્ટ અધિકારીઓના અંગે આકર્ષણો, ગાર સંશોધનોને છાપવાથી કંપનીની વહીવટી ખર્ચાય છે. વિદ્યાર્થી મિત્રો, આપણે ચોથું જોઈશું તો આપણને ખુશશાહી વહીવટી સભ્યોના કાયદા દ્વારા ઘણા બધા કાયદામાં વાંચતા હોવાથી તેમાં માત્ર મની સત્તા ભોગવે ગર્વ થાય છે. બીજું છે શેર દીઠ મૂડી વધતા કારણ કેટલીક વ્યક્તિઓની જૂથ રચાયેલી રકાબુ મેળવે છે અને તેની ઈચ્છા જેમ અથલવા થાય છે. પછી છે કંપનીના નાના વમલકા અને ખાનગી માર્ગી હતા તેના અંતર્ગત રહીને તેઓ ઉદ્યોગો સ્થાપના કરે છે. ઓકે વિદ્યાર્થી મિત્રો, પાંચમું જોઈએ કે રહસ્યમયની જાળવણીમાં મુશ્કેલી. કંક મદની કિંમતમાં આપને હિસાબો ફરજિયાત છે. ડાયરેક્ટ વિસભ્યતા ન થતા અથવા નિરંજન સ્ટાફમાં કલવોડ છે. કાયદા અનુસાર બીજી કેટલીક બાબતો જે બીક રબડેને ન્યોછાવર રતબા નસન રન લગતી એટલે કે ચેક કરે છે કે પ્રશંસા કરવી છે. પછી છઠ્ઠું જોઈશું તો વિદ્યાર્થી મિત્રો છે, વિદ્યાર્થી મિત્રો, 2 મિનિટ ખાલી માઇક ચેન્જ કરી લઈએ. ચલો, છઠ્ઠું છે નિવત વયના કનષ્ટમાં અવલંબ, એટલે કે નિવત વયના કનષ્ટમાં અવલંબનમાં સભ્ય નિસ્મંત વિડો છે. એટલે કે આમાં આના માટે સભ્યની સભા બોલાવવી પડે. વિદ્યાર્થી મિત્રો, આના માટે સભ્યોની સભા બોલાવવી પડે. સભ્યોની સભા બોલાવતા સભ્યોના વર્તનને દર્શાવવા માટે લાસબાનીના રસમાં કલો વીડે છે અને સભામાં ઠરાવો સાકાર કરવો પડે છે. આ બધામાં સમય વ્યવસ્થા આવવાથી નિશ્ચલતા લાવવામાં થાય છે.
પછી સાતમું જોઈશું ઓછી રવતશીલતા, એટલે કે વૈયક્તિક માલિકી અને ભાગીદારીના સ્વરૂપમાં રચાતા પાલનનું તત્વ છૂછું મહત્વ નફાના રફાર માટે સામાન્ય રીતે માંઠરોજ સાકારવો પડે છે. કેટલાક સંજોગોમાં માંગ નિષ્ણાત અદાલતની પરવાનગી મુજબ મળતો નથી. પછી આપણે જોઈશું તો છે સટ્ટાખારીન ઉત્તેજન, એટલે કે શેર જુગાડ. એમાં છે સંચાલકો કંપનીના ખાનગીની માંગમાં રહેતી વાક ફરીથી બજારમાં કુવત્ર માપ જીવનના સટ્ટા ઉચકે છે. વિદ્યાર્થી મિત્રો, તમે દેખી શકો છો 12:05 થઈ ગયા. જો વિદ્યાર્થી મિત્રો, અમે તમારા માટે આટલું રાત રાત જાગીને સોલ્યુશન લાવીએ છીએ, એટલે કે આપણે b.a. ચોપડીના ચેપ્ટર્સનું એ લાવીએ છીએ, તો વિદ્યાર્થી મિત્રો, ખાલી એક લાઇક કરી દેજો, ઓકે? ને ચેનલ પર ન હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો. પછી આ છેલ્લું છે સમાજના ગેરફાયદા. કામદારોની હડતાળ, માનસ દ્વારા તાળાબંધી ભાગ સમાજનું બનવું પડે છે. માનવી કરતાં મૂડીનું મહત્ત્વ વધવાથી ઇજારાશાહીના દૂષણ પ્રવર્તન છે, જેથી સમાજમાં આવક અને સંપૂર્ણમાં વહેંચણી થાય છે. તો વિદ્યાર્થી મિત્રો, આની સાથે આપણે આજનો આ ચોથો પાઠ પૂરો કરીએ છીએ. હવે વિદ્યાર્થી મિત્રો, મળીશું આપણે પાંચમા પાઠના વિડીયોમાં. તો વિદ્યાર્થી મિત્રો, આજનું હોમવર્ક છે કંપનીના ફાયદા અને મર્યાદા. જો વિદ્યાર્થી મિત્રો, તમને આ વિડીયો ગમ્યો હોય તો પ્લીઝ એકવાર લાઇક બટન પર ક્લિક કરી દેજો અને જો ચેનલને સબસ્ક્રાઈબ ન કરે તો કરી દેજો અને તમારા સાથી મિત્રો સાથે આ વિડીયોની લિંકને શેર કરી દેજો. તો મળીએ વિદ્યાર્થી મિત્રો નેક્સ્ટ વિડીયોમાં. હવે ત્યાં સુધી બન્યા રહો મારી ચેનલ પર.